ચાલો રેડી બાળકો? ચાલો, હું જે ઉખાણું તમને ગવડાવું એ ઉખાણું તમારે ગાવાનું અને ગવડાવી લઉં પછી તમારે જવાબ બોલવાનો. ચાલો તૈયાર? ચૂ ચૂ કરું છું, ચૂ ચૂ કરું છું, ઘરમાં બધે ફરું છું, ઘરમાં બધે ફરું છું, બિલ્લી દેખી ડરું છું, બિલ્લી દેખી ડરું છું, બોલો હું કોણ છું? કોણ આવશે? બધા બોલો, બધા બોલો એક સાથે. શું આવશે? ઉંદર. ચાલો બીજું હવે આપણે કહીએ. જાડે જાડે કૂદું છું, જાડે જાડે કૂદું છું, માણસ જેવું રૂપ છે, હુપ્પા હુપ કરું છું, હુપ્પા હુપ કરું છું, બોલો હું કોણ છું? બધા એક સાથે બોલો, શું આવશે? શું આવશે? વાંદરો. વાંદરો. ચાલો આગળ બીજું ગાઈએ. તબડક તબડક દોડું છું, તબડક તબડક દોડું છું, ચણા ઘાસ ખાઉં છું, વરઘોડામાં નાચું છું, બોલો હું કોણ છું? શું આવશે? ઘોડો. સરસ, નાચો બધા એકવાર.